આમાં જવાનું છે ને?
બેસણામાં જવાનું છે.
ઓકે. હઈ જા ચાચા પા શું લાયા? જો જો જલ્દી. વાવ, ના બેસવા મળ્યું.
ના જ બેસવા મળે ને બેટા.
હા everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. અને અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 5:45. જસ્ટ મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આજે 10th અને 12th વાળાની એક્ઝામ હતી, તો કેવી તમારી એક્ઝામ ગઈ? કદાચ વ્લોગ જોતા હોય તો કમેન્ટ કરજો અને ના જોતા હોય અને ફેમિલીમાં કોઈ જોતું હોય તો તમે કમેન્ટ કરજો કે ભાઈ, ઘરમાં અમારે આ વ્યક્તિ 10th 12thમાં છે, એક્ઝામ કેવી રહે છે, શું છે શું નહીં. હા બેટુ નિશુ, તો અત્યારે નિશુ રમે છે વોકરમાં, બટ અહીંયા એ નહીં આવી શકે, કેમ કે અહીંયા બાટલો છે અને અહીંયા પથ્થર છે. એટલે શું રમે બેટુ? નિશિવ, હાય, ટાટા નિશુ, ટાટા નિશુ. કેમ ખોલવું છે તારે? હાય કર દે નિશુ, હાય કર દે તો. નિશિવ, નિશિવ, હાય, સે હાય બાબુ, સે હાય. નથી કરવું? નથી મજા આજે? નથી મજા આજે? તો અત્યારે નિશુ રમી રહ્યો છે અને આજે અત્યારે બનાવવાનું છે સરગવાનું શાક અને રોટલી. એના માટે આપણે સરગવો સમારીને મૂકી દીધો છે અને મમ્મીની તબિયત સારી નથી, તો મમ્મી અત્યારે કરી રહ્યા છે આરામ. હાય, કેવું છે સવાર કરતા? ઓકે, સો સવારની મમ્મીની તબિયત થોડી વીક થઈ હતી તો હોસ્પિટલ લઈને આવ્યા હતા, એટલા માટે અત્યારે અહીંયા છે. અને અત્યારે અમે લોકો શું કરીશું? કંઈ નહીં, જમવાનું બનાવીશું ને મમ્મીને લોકોને. મમ્મી હાય.
હાય.
બેસણામાં જવાનું છે ને?
બેસણામાં જવાનું છે.
ઓકે, સો આજે તો તમને ખબર પડી ગઈ કે સવારથી હું હોસ્પિટલ મમ્મી, મતલબ મમ્મી લઈ ગયા હતા, એટલે બપોર પછી એ બધા કામમાં હતી. અને અત્યારે જમી કરીને મમ્મી અને નીકળી જવાના છે બેસણામાં એક જગ્યાએ, તો એના લીધે થઈને વ્લોગ શૂટ કરવાનો, મતલબ મેં એવું વિચાર્યું વ્લોગ શૂટ શું કરું, પણ પછી એવું વિચાર્યું કે પછી બહુ બધી કમેન્ટ્સ આવશે, તો મેં વ્લોગ શૂટ કરી નાખ્યો. જેટલું પણ કાંઈ થશે એટલું શેર કરીશ તમારી સાથે. અને ગઈકાલનો વ્લોગ તમને લોકોને કેવો લાગ્યો માણેક ચોકવાળો? કેન્સ છે ને, કેન્સ મારા મામાજીનો દીકરો છે, મારો દિયર છે, તો એને થોડી ઘણી પ્રોબ્લેમ છે, બટ અત્યારે બહુ જ સારું છે. મહિના પછી મારા ઘરે આવવાનો છે, તો તમને લોકોને વ્લોગમાં એ જોવા મળશે. એની ગાડી મેં લીધી, તમને લોકોને કેવી લાગી? નિશુ એના માટે એવી જીદ કરતો હતો ને કે મને એને પણ જોતી હતી, મને જોઈએ જોઈએ, હું હું હું, તો એના માટે પણ લાવીશું થોડાક દિવસ પછી. તો સ્ટે ટ્યુન. શું કરું? રિમોટ, ટીવી, પછી ટીવીમાં શું ચાલુ કરવાનું? શું કરવાનું ચાલુ એ તો બતાય મને. નિશિવ, એ નિશુ, શું હે? હૈજા ચાચા, ડાન્સ કરું? ડાન્સ, ડાન્સ કેવી રીતે કરવાનો? ડાન્સ કેમ કરાય? આહા આહા આહા. નિશુ અત્યારે મખાના ખાય છે. નિશુ, કોણ આવ્યું? એ એ
લાયા નિશો માટે?
આવ્યો આવ્યો હે.
ઓરેન્જ લાયો.
અલ્યા અલ્યા અલ્યા, પપ્પા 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 ક્યાં? મોઢું જો તારું પહેલા. ઉભા રહો, અત્યારે ના ખોલશો. શું લાયા છો? જે લાયો અત્યારે ના ખોલશો. એને ફટાફટ ખવડાવી લઉં, નહીં તો એ ખાશે નહીં. હા ના, હાય કર દો બધાને.
હાય.
નિશુ, પપ્પા શું લાયા? પપ્પા શું લાયા? જો જો જલ્દી. વાહ વાહ, નિશુ માટે ગાડી લાયા.
કાલ મારો દીકરો જીત કરતો હતો ને ગાડીની.
એને કાલ જોતી હતી એટલે.
કીધું તું ને કે ડેડી લઈ આપશે તને.
હજુ હમણાં હું આગળ સ્ટાર્ટિંગ કરે ને બ્લોગ ત્યારે જ બોલી કે નિશુને પણ જોતી હતી ને, તો મેં વિચાર્યું તો હું લઈ દઈશ એક બે દિવસમાં. જો જો જો, ખુશ થઈ ગયો. આય હાય.
અરે હા, પણ ખોલવા તો દે. ખોલું કે ના ખોલું? ખોલું કે ના ખોલું? નહીં ખોલવી, આપણે મૂકી દઈએ પાછી. બહુ ગમતી હતી બેટા તને ગાડી આ. ક્યાંથી ખોલે છે?
લો, પપ્પાને નહીં ખબર. એ એ પેલો જો, એક્સાઇટેડ થઈ ગયો છે.
અરે, અહીંયા ટેપ મારેલો છે.
અચ્છા, સેમ લાયા?
ના, અલગ અલગ.
કલર જ અલગ છે ને? કલર જ અલગ છે ને, બાકી એ જ છે ને સેમ?
સેમ નથી, અલગ છે, થોડી ડિફરન્ટ છે એના કરતા.
એ નિશુ ડાયરેક્ટ જો, નિશુ જો ડાયરેક્ટ ખોલવા માંડ્યો કે ભાઈ અહીંયાથી જ ખોલી નાખું.
અરે ઊભો તો રે. એ હા, ખોલું છું.
શું જોઈએ નિશુ? શું જોઈએ? પપ્પાને કે રમકડા મૂકવાની જગ્યા છે નહીં ઘરમાં. અરે ર.
અરે, બહુ બધી સેલોટેપ મારી છે ભાઈએ. હા, ખુલી ગઈ અહીંયાથી, ખુલી ગઈ, ખુલી ગઈ.
લો, આ ખુલી ગઈ હવે.
અરે ખુલી ગઈ પણ અહીંયાથી.
આટલી વાર હતી ને, કેટલી વાર કરી.
એટલે ખુલી ગઈ પણ બે સાઈડથી શું કામ ખોલે? અહીંયાથી ખોલું છું તો.
ઓહો નિશુ, વાહ વાહ નિશુ.
એટલે ચાલુ કરી, એટલે પેલા ચાલુ કરવા દે. તારા ફ્રેન્ડ્સ જ બતાય કેવી ચાલે છે એમ.
અરે વાહ, આ તો બહુ મસ્ત છે. નિશુ, એ જોવો છો તમે રિમોટથી કરો છો એ?
લાયા ગાડી. વાહ ભાઈ વાહ, અરે વાહ ભાઈ વાહ.
નિશુ, યે.
રમકડા તો જો મોઘા. અરે યે.
અલે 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 અલે, ખુશ થઈ ગયો નિશુ? નિશુ ખુશ થઈ ગયો ભાઈ? નિશુ, એન જોડે લાવો ને, એન પગ આગળ જવા દો. એ પકડવા ગયો ત્યાં સુધી જતી રહી. હવે ચલાવો.
અલ્યા.
શું થયું? મમ્મી, 7:05.
ઊંઘાઈ બેટા? હાલી આઈ ગઈ?
લે, હું કરું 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 કરું.
આઈ આઈ આઈ.
આઈ આઈ આઈ, શું આઈ? આપે આજો આજો આજો, જીત ગયો એમ. હાથમાં વાગ્યો ને.
એને રિમોટથી જ લેવા દેવા છે કે બધી જ વસ્તુ રિમોટથી થાય છે, આની કોઈ જરૂર નહીં, રિમોટની જરૂર સમજી.
નિશુ, એ નિશુ.
ક્યાં મારવું હવે?
ક્યાં મારવાનું?
કોને મારવું? ક્યાં મારીશું?
એ ગન લાવ.
મારું છું.
આય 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 આય.
ફોન ઉપર ચોંટી ગઈ.
ફોન ઉપર, કવર ઉપર ચોંટી ગયા.
હા.
યે બીજે ચોંટી ગઈ કે શું?
હા.
હા, દેખાય છે, કેમેરા એ ચોંટી ગઈ. નિશુ લેવા આવ્યો છે, લઈ લો બેટા. એ શું? એ ખેંચો ખેંચો. વાહ ભાઈ વાહ, લઈ લીધું. ઓ બાપા, બહુ વજન.
લાવ, ડેડીને આપો બેટા.
જાઓ, પપ્પાને આપી આવો, પપ્પાને આપી આવો. લે, હવે ફરી મારો એમ કહેશે. શું બેટા?
ફરી મારીએ? કોને મારી હવે? મમ્માને મારીએ? હા, ચાલો, કોને મારી?
લો, લે, આપો જ નિશુ. વાહ વાહ, નિશુ આપે છે ભાઈ. નિશુ અત્યારથી ટાપા તૈયાર કરવા માંડ્યો.
તો આપે છે શું કામ?
લાવ, મમ્માને આપી દો, મમ્માને આપી દો દીકુ, મમ્માને. વાહ વાહ, thank you. લાવો, પપ્પા જોડેથી લઈને મમ્માને આપી દો. પપ્પા જોડેથી, પપ્પા જોડેથી લઈને આપો. હાલો, આપો, મમ્માને આપો.
ગન તો ડેડી જોડે છે બેટા, ગન તો ડેડી જોડે છે. ચલો, હવે કોને મારવાની છે?
મને બતાવો છો.
કોને મારવાની છે?
આપણે ઉપર મારી ચાલો.
યે ક્યાં ગઈ?
અરે,
યે પડી, બીજી એ પડી ગઈ.
લોકો આવ્યા હતા નિશિબાઉને આટો મરાવવા માટે, પણ રસ્તામાં અમને એક્સપો દેખાઈ ગયો તો મેડમની ઈચ્છા થઈ ગઈ કે ભાઈ, મને અહીંયા લઈ જાઓ. તમે લોકો પહોંચી ગયા છીએ એક્સપોમાં.
પહેલા મારે નિશુને ગાડીમાં બેસાડવાનો છે.
ક્યાં બેસાડવાનો છે?
પેલા ગાડીમાં બેસાડ.
પહેલાં ગાડીમાં બેસાડી દઈએ.
પેલું બી છે જો.
શું છે? નિશુબાઉના કામનું નથી એ.
એકલો ના બેસી શકે ને.
એકલો ના જઈ શકે ને, એમાં મોટા છોકરાઓ છે એમાં.
ઓકે, આ ગાડીમાં બેસાડી.
ઓકે,
ના બેસવા મળ્યું.
ના જ બેસવા મળે ને બેટા. નિશુ નાનો છે હજી, એના માટે.
મોટા હજુ આ નાનો છોકરો છે નીચે, મોટા છોકરાઓ માટે છે.
એનું બેલેન્સ જતું રહે ને તો પડી જાય. એની અંદર જઈએ આપણે. આપણે ગઈકાલ ક્યાંક જોયું હતું ને આવું ઓસમ ઇવેન્ટ જેવું જ છે ને બધું પ્રોડક્ટ તો
ના, અહીંયા બધું અલગ છે.
અલગ છે.
અહીંયા જો આર્ટ એન્ડ ક્રાફ્ટની વસ્તુ છે, સિલ્ક એન્ડ કોટનનો એક્સપો છે, એ બધું અલગ અલગ છે. તો અત્યારે અમે લોકો આવી ગયા છીએ ઘરે અને અહીંયા નિશિવ અને સચિત બંને રમશે ગાડી, કેમ કે મમ્મી અને નિકેશ ગયા છે મહેસાણામાં જવાનું હતું એટલા માટે. તો કંઈ નહીં, નિશિવ જેટલા વાગ્યા સુધી જાગે એટલા વાગ્યા સુધી આપણે જગાડવાનો છે. 8:45 થઈ ગયા છે, હજુ કલાક દોઢ કલાક કાઢવાનો છે. જોઈએ છે કેવી રીતે નીકાળે છે. નહીં નિશુ? તો બતાવું તમને નિશુ સચિત જોડે રમે છે કે નહીં. નિશુ, એ એ એ એ જીદ નહીં કરવાની. જો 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 જીદ કરે.
જો આના હું કહું ત્યારે આના દબાવવાનું. દબા. આખું જ જોઈએ છે.
હા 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 હા, ફેરવી ફેરવી.
આ હા, આના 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 કર કર, રિમોટ થી કરે, એન જોડે જઈને ના કરે, રિમોટ થી કર.
એ વાહ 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 વાહ, બહુ જ સરસ, બહુ જ સરસ.
હવે આને આમ આગળ કરો.
યે બાપરે.
પમાર.
યે આય હાય આય હાય.
ઊભો રહેજો.
એને કરવા દે, કરવા દે, કરવા દે. યે
જમ્પ કર.
બ્રૂમ.
એનાથી કરે, એનાથી થશે.
મોઢાથી બોલે બ્રૂમ. નિશુને આવડી ગયું.
કરો કરો.
કરો કરો કરો.
બટન દબાય, બટન.
યે વાહ વાહ,
આમાં પાણી નાખીને જોઈએ, ધુમાડો મસ્ત.
મસ્ત નીકળે, જોયું અમે.
ક્યાં છે એની બોટલ?
એ અમારી જશે જા ખોખામાં. કરો કરો કરો. યે નિશુ જો, નિશુ જો ગાંડો થઈ ગયો. એ બિચારો અંદર ગયો તો ગાડી બહાર આવી ગઈ. નિશુ, શું થઈ ગયું?
એટલે સોટો છે. જો અહીંથી બહાર લાવી પડશે. સીધી કર દે બેટુ.
નિશુ શું કરે? આ તો સ્મોક નીકળે છે. અહીંયા ઠંડી ઠંડી હવા આવે ને તો નિશુ હવા ખાય છે. હે ભગવાન, આ છોકરાની બુદ્ધિ ક્યાંથી ક્યાં દોડે છે. શું? અરે અરે, શું? બંધ કરે છે, બંધ કરે છે, બંધ કરી દે, બંધ કરી દે, ચાલુ કર. ઈ બંધ કરી દે, બંધ કર, બંધ કર દે. એ ચાલ, શું થયું? એ ચાલુ થયું. એ
એને એવું લાગે છે કે એ બંધ કરે છે.
હા, એ જોવો છે, આમ કરીને આમ જાય છે એમ કે છે. જો
કેવું હશે કોણ?
જો જો કે ચાલુ રાખ, ચાલુ રાખ, ચાલુ રાખ, એ બતાવો છે, અવાજ આવે છે એમ. એ એ અરે ચાલુ રાખ.
ચાલુ.
શું કરે બેટા? ભુવા છે એમાં? ભુવા છે એમાં? કોણે નાખ્યું ભુવા? કોણે નાખ્યું એમાં? તો અત્યારે વાગી ગયા છે 11 અને અત્યારે અનિશુ ગયો છે નીચે મામાના ઘરે. હજુ એને ઊંઘ નથી આવતી, પહેલાં બહુ જ ઊંઘ આવતી હતી. તો નિકેશને લોકો ગયા તો 1.5 કલાકમાં એને માંડ માંડ સાચવ્યો હતો કે સુવે નહીં, સુવે નહીં, because full night પછી એ સૂતો નથી. મમ્મી ગયા છે હોસ્પિટલ. તમને બધાને ખ્યાલ જ છે કે માસી એડમિટ છે, તો મમ્મીને ત્યાં જવાનું રહે છે અને મારા મમ્મી ઘરે જતા રહ્યા છે. અત્યારે એમને પહેલાં કરતાં બેટર છે. તો આજના બ્લોગમાં આટલું જ હતું. નિશુની મસ્તી તમને જોવા મળી, બહુ બધી મસ્તી કરે છે. રિમોટવાળી ગાડી લીધી તો જાતે ચલાવતા પણ શીખી ગયો અને નિશુની આ ગાડીએ તો મને ગાંડી કરી નાખી સિરિયસલી. બસ એને ગાડી જોઈએ, ગાડીની બેટરી પૂરી કરી નાખે, ચાર્જમાં મૂકું ત્યાં સુધી તો હું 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 જોતું જ હોય એને. તો તમે લોકો કહેજો કે ગાડી તમને લોકોને કેવી લાગી. અને આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.